ગુજરાતની સરકારમાં મંત્રી રહી ચૂકેલા અને વર્તમાન સમયમાં જ ધારાસભ્ય એવા રમણલાલ વોરા અત્યારે ખૂબ ચર્ચામાં છે અને રમણલાલ વોરા વિશે કહેવાય છે કે તેમની ભાષા કેટલીક વાર તોછડી પણ હોય છે અને રમણલાલ વોરાનો રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલને જ્યારે પત્રકારે સવાલ પૂછ્યો ત્યારે તેમણે શું જવાબ આપ્યો તેને લઈને વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતની સરકારમાં એક લાંબો સમય હિસ્સો રહેલા અને સરકારમાં મંત્રી રહેલા રમણલાલ વોરા કેટલાક સમયથી સતત ચર્ચામાં છે, કેમ કે તેમનું બોગસ ખેડૂતનો જે મામલો છે તે ખૂબ ચગેલો છે અને થોડાક દિવસથી તેમનું એક ઓડિયો રેકોર્ડિંગ પણ ખૂબ વાયરલ થઈ રહ્યું છે, જેમાં આ રમણલાલ વોરા છે તે તોછડી ભાષામાં વાત કરી રહ્યા છે તેવું આ ઓડિયો, આ કથિત ઓડિયો છે તેમાં દેખાઈ રહ્યું છે. આ રમણલાલ વોરાનો મામલો ઘણા સમયથી ચર્ચામાં છે, બોગસ ખેડૂતનો મામલો ચર્ચામાં છે અને આ ધારાસભ્ય જે પોતે અત્યારે ઈડરના છે તે દિલ્હી સુધીના ચક્કરો કાપ્યા આવ્યા છે તેવી ચર્ચા પણ આ માધ્યમોમાં થઈ ચૂકી છે. અને રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલને જ્યારે પત્રકાર સવાલ પૂછે છે કે જે પ્રકારે આ રમણલાલ વોરાના બોગસ ખેડૂતનો મામલો અત્યારે ચર્ચામાં છે તે મામલે સરકારનું શું કહેવું છે, સરકારનું શું સ્ટેન્ડ છે, ત્યારે મંત્રીએ શું જવાબ આપ્યો છે તે પણ આપ સાંભળો.
સર, રમણલાલ વોરા સામે પૂર્વ ધારાસભ્ય ભાજપના એમને જમીન એમની પચાઈ પાડવાનું લિખિતમાં મુખ્યમંત્રીને રજૂઆત કરી છે. સરકારનું શું કાર્યવાહી?
જે પણ કોઈ આવી રજૂઆતો થતી હોય એટલે સ્વાભાવિક એની તપાસ થતી હોય છે અને એ સંદર્ભે તપાસ ચાલુ છે.
આમાં ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા, વર્તમાન સમયમાં ભારતીય જનતા પાર્ટીના જ ધારાસભ્ય અને સરકારનો હિસ્સો રહી ચૂકેલા પૂર્વ મંત્રી અવારનવાર તેમનો પિત્તો પણ ગુમાવતા હોય છે અને અવારનવાર તોછડી ભાષામાં પણ તે વાત કરી દેતા હોય છે. આવી વાતો અનેક વખત ગાંધીનગરના ગલિયારામાં ચર્ચાતી હોય છે અને જે પ્રકારે બોગસ ખેડૂતનો મામલો તેમનો અત્યારે ચર્ચામાં છે, એ મામલે જ્યારે રાજ્ય સરકારના આ પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલને સવાલ પૂછવામાં આવ્યો ત્યારે તેમણે કહ્યું હતું કે તપાસ તો ચાલતી રહેતી હોય છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.